આજે ધાંગધ્રા તાલુકાના ચુલી ગામે એક જ જે ગામના જે લોકો છે એ જુદા જુદા બે જૂથ છે તે સામસામે આવી ગયા હતા. પથ્થરમારાની ઘટના બની હતી. આ ઘટનાને લઈ જિલ્લા પોલીસ વડાએ પણ અત્યારે ચુલી ગામની મુલાકાત લીધી છે. આપણે થોડીક તેઓ સાથે જ વાત કરી. સાહેબ, અત્યારે આમ તો આઠેક વાગ્યાનો બનાવ હતો, પોલીસ છાવણીમાં ગામ ફેરવાઈ ગયું છે. હાલ અત્યારે કેવી પરિસ્થિતિ?
હાલ શાંતિ છે. બનાવની વિગત એવી છે કે સવારે આઠ વાગ્યા આસપાસ કોળી અને ભરવાડ સમાજના એક એક વ્યક્તિ વચ્ચે લીમડો અને બાવળ કાપવા બાબતે બોલાચાલી થઈ અને એમાંથી પછી લોકો ગામમાં આવતા બંને જે વ્યક્તિઓ છે એમના સંબંધીઓ અને એના સમાજના લોકો સામસામે આવી જતા પથ્થરમારો થયેલ હતો. તાત્કાલિક પોલીસને ખબર પડતા સ્થળ ઉપર આવી અને પરિસ્થિતિ નિયંત્રણ હેઠળ છે અને બંને બાજુના થઈને લગભગ પચીસેક જેટલા ઈસમો છે એમને અમે રાઉન્ડ અપ કર્યા છે.
સાહેબ, બંને બાજુથી પથ્થરમારો થયો તો અંદાજે કેટલાક લોકો જે છે તે ઈજાગ્રસ્ત થયા છે?
આ બંનેની અંદર લગભગ જે અત્યારે હોસ્પિટલ વર્દી છે એમાં બંને બાજુથી દસથી અગિયાર અગિયાર ઈસમો છે. એટલે જે સુરેન્દ્રનગર હોસ્પિટલ છે એમાં વીસ લોકો અને ધાંગધ્રા ખાતે ચાર, એટલે બંને બાજુ દસ દસ બાર બાર લોકોની ઇન્જરી થઈ છે.
સાહેબ, બંને જૂથના લોકો પથ્થરમારો થયો હતો કે પછી બીજા કંઈ હથિયારો લઈને પણ સામસામે આવી ગયા હતા કે એ તપાસમાં ખુલશે?
અત્યારે એફઆઈઆર લેવાની પ્રોસેસ ચાલુ છે, એટલે એમાં ફરિયાદી અને જે કંઈ વિગત છે અને બાદમાં જે હોસ્પિટલથી જે ઈજા છે એની વિગતો પણ મેળવવાનું છે, એટલે તપાસ દરમિયાન એ સ્પષ્ટ થશે.
તમારી કંઈ સાહેબ અપીલ?
અપીલ એવી કે આ બનાવ છે એ બે વ્યક્તિ વચ્ચેનો હતો અને એના કારણે એમના બંને સમાજના લોકો સામસામે આવી ગયેલા હતા. સામાન્ય બાબતમાંથી, એટલે હું લોકોને અપીલ કરું છું કે જે વ્યક્તિગત પ્રશ્નો જે હોય એને સમાજના પ્રશ્નો નહીં બનાવે.